ન્યૂ દિલ્હીમાં 20મી ભારત ઈરાન સંયુક્ત આયોગ બેઠકમાં વિદેશ મંત્રી એસ જયશંકરે આતંકવાદી હુમલાના પ્રત્યાઘાત અંગે માહિતી આપી. ન્યૂ દિલ્હી ખાતે આયોજિત 20મી ભારત ઈરાન સંયુક્ત આયોગ બેઠક દરમિયાન વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે તેમના ઈરાની સમકક્ષ સૈયદ અબ્બાસ અરાઘચીને પહેલગામ, જમ્મુ અને કાશ્મીરમાં થયેલ તાજેતરના આતંકવાદી હુમલાની પૃષ્ઠભૂમિમાં ભારતની પ્રતિસાદની વિગતો આપી. તેમણે જણાવ્યું કે 22 એપ્રિલના હુમલામાં 26 લોકોના મૃત્યુ પછી ભારતે 7 મેના રોજ ઓપરેશન સિંદૂર શરૂ કર્યું, જે પાકિસ્તાન અને પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં આવેલા આતંકવાદી ઢાંચાને નિશાન બનાવ્યો હતો. જયશંકરે જણાવ્યું કે આ કાર્યવાહી નિશાનિત અને માપેલી હતી અને ભારતની આત્મસંરક્ષકતાની હકદારતા દર્શાવતી હતી, જ્યારે તણાવ વધારવાનો કોઈ ઈરાદો ન હતો. જયશંકરે વધુમાં ચેતવણી આપી કે ભારત પર કોઈ પણ સૈન્ય હુમલો અતિ કડક પ્રતિસાદ સાથે મળશે, જે દેશની સંપ્રભુતા જાળવવા માટેની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. તેમણે અરાઘચીને ભારતની સ્થિતિને સમજી લેવા જણાવ્યું, ખાસ કરીને એક પડોશી અને નજીકના ભાગીદાર તરીકે. ઈરાની વિદેશ મંત્રીએ, જેઓ તાજેતરમાં પાકિસ્તાનની મુલાકાતે ગયા, ભારત અને પાકિસ્તાન બંનેને તણાવ વધારવાનું ટાળવા માટે સંયમ રાખવાની આશા વ્યક્ત કરી. ઈરાને પહલગામ આતંકવાદી હુમલાની નિંદા કરી અને પીડિતોના પરિવારજનોને શોક સંદેશ પાઠવ્યો. અરાઘચીની મુલાકાત ભારત ઈરાન મિત્રતા સંધિના 75મા વાર્ષિકોત્સવ સાથે સંકલિત હતી અને બેઠક દરમિયાન આર્થિક સંબંધો અને પ્રાદેશિક સ્થિરતા સહિતના દ્વિપક્ષીય સહકારને વધારવા પર ચર્ચા થઈ. બંને મંત્રીઓએ ભારત અને ઈરાન વચ્ચેના લાંબા સમયથી ચાલતા સંબંધોને મજબૂત બનાવવા માટેની પ્રતિબદ્ધતા પુનઃ દોહરાવી. આ બેઠકમાં આતંકવાદ સામેની સંયુક્ત ચિંતાઓ અને પ્રાદેશિક સુરક્ષા પડકારોને ઉકેલવા માટેના સહયોગી પ્રયાસોની મહત્વતા પર ભાર મૂક્યો. ક્રોસ બોર્ડર આતંકવાદ સામે ભારતની કડક દૃષ્ટિ અને માપેલા પ્રતિસાદો શાંતિ જાળવવા સાથે રાષ્ટ્રીય સુરક્ષા સુનિશ્ચિત કરવા માટેના પ્રયાસો દર્શાવે છે. ભારત અને ઈરાન વચ્ચેનો સંવાદ તેમના પરસ્પર સન્માન અને પ્રાદેશિક સ્થિરતા માટે સાથે કામ કરવાની ઈચ્છાને દર્શાવે છે.